આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરીયાની અધ્યક્ષતામાં રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ફેલાતી રોગચાળાને રોકવા માટે બેઠક યોજાઈ. બેઠકમાં આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે રાજ્યના ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયા અને ટાઇફોઇડ જેવા રોગોને અટકાવવાના પગલાઓની સમીક્ષા કરવામાં આવી. આ પ્રસંગે પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે રાજ્યમાં કમોસમી વરસાદને કારણે પાણીજન્ય અને હવામાં ફેલાતા રોગો વધવાની ખૂબ સંભાવના છે. એથી દરેકે પીએચસી, સીએચસી, સરકારી હોસ્પિટલો અને આરોગ્ય કેન્દ્રોમાં પૂરતી દવાઓ, આરોગ્યલક્ષી સુવિધાઓ અને એકસો આઠ મેડિકલ વાન ઉપલબ્ધ છે. તો વધુમાં તેમણે ઉલ્લેખ કર્યો કે વરસાદની સિઝનમાં સાપ, વીંછી જેવા ઝેરી જીવજંતુઓ મોટી સંખ્યામાં જમીનમાંથી બહાર નીકળે છે. આવા કોઈ પણ ઝેરી જીવના કારણે પરેશાની આવે તો તુરંત જ નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા સરકારી હોસ્પિટલમાં સંપર્ક કરવો જોઈએ. ત્યારે બેઠકમાં આરોગ્ય વિભાગના અગ્ર સચિવ ધનંજય ત્રિવેદી અને આરોગ્ય કમિશનર ડોક્ટર રતન કંવર ગઢવી અને અધિક નિયામક શ્રી નીલમ પટેલ સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક દ્વારા રાજ્ય સરકારના સ્વાસ્થ્ય સુરક્ષા માટેના પગલાંમાં વધુ અસરકારક બનાવવાના પ્રયાસો કરવામાં આવ્યા છે.
કમોસમી વરસાદ જિલ્લાઓ અને તાલુકામાં ખૂબ ભયંકર રીતે પડ્યો છે. વરસાદી માહોલ કરતાં પણ કમોસમી વરસાદ ખૂબ ઝાઝો પડ્યો છે, ત્યારે આ વિસ્તારની અંદર આરોગ્યની ચિંતા આરોગ્ય વિભાગ ખૂબ મહત્ત્વથી કરી રહી છે ને કરશે. પાણીજન્ય રોગો અને ખાસ કરીને પાણી ભરાયા પછીના મચ્છર મચ્છરજન્ય રોગો વગેરે રોગોના નિયંત્રણ માટે તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને હોસ્પિટલની અંદર પૂરતી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જે વિસ્તારની અંદર કમોસમી વરસાદ વધુ પડ્યો છે એ વિસ્તારની અંદર હવે પછી ખેડૂત પરિવાર લોકો જ્યારે ખેતરમાં જશે ત્યારે ઝેરી જીવાત અને સાપ, વીંછી અને અન્ય ઝેરી જીવ જ્યારે માણસને કરડે છે ત્યારે એની તમામ પ્રકારની દવાની વ્યવસ્થા એકસો આઠની અંદર ઉપલબ્ધ છે અને તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને સિવિલ હોસ્પિટલમાં તમામે તમામ સેન્ટરોની અંદર આ દવાઓની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. આવનારા સમયની અંદર પાણીજન્ય રોગો, મચ્છરજન્ય રોગો અને ઝેરી સાપ, વીંછી વગેરે કરડવાથી એક પણ વ્યક્તિનું મૃત્યુ ન થાય એ માટે આરોગ્ય વિભાગ સતત સતર્ક છે. ગુજરાતની તમામ આરોગ્ય સેવા સંભાળતી સરકારી સંસ્થાઓને પણ આજે સૂચના આપી દેવામાં આવી છે, એક પણ સેન્ટરની અંદર કોઈ પણ પ્રકારની દવા ઘટતી નથી અને ઘટે નહીં અને અગાઉથી પુરવઠો પ્રાપ્ત થઈ રહે હેતુથી આજની મિટિંગ અમે સંપન્ન કરવામાં આવી છે.